Vadodara No Awaz ન્યૂઝમાં આપનું સ્વાગત છે. સમાચારમાં વાત કરીએ તો આજરોજ વડોદરા શહેરના ઝોન વનમાં આવતા છ પોલીસ સ્ટેશનમાં વર્ષ બે હજાર ચોવીસ અને પચીસ એમ બે વર્ષમાં પકડાયેલા ઇંગ્લિશ દારૂના જથ્થાનો નાશ કરવામાં આવ્યો હતો. ત્યારે Sayajiganj police station, Fatehganj police station, Chhani police station, Jawaharnagar police station, Nandesari police station અને લક્ષ્મીપુરા પોલીસ સ્ટેશન, આમ છ પોલીસ સ્ટેશનમાં બે વર્ષ દરમિયાન ઓગણસાઠ લાખનો દારૂ ઝડપી પાડવામાં આવ્યો હતો, જેનો આજરોજ ડેપ્યુટી કલેક્ટર ડીસીપી ઝોન એક જુલી કોઠિયા તથા નશાબંધી શાખા અને સમગ્ર પોલીસ સ્ટેશનના પોલીસ ઇન્સ્પેક્ટર અને સ્ટાફ સાથે આ ઇંગ્લિશ દારૂનો નાશ કરવામાં આવ્યો હતો.
છે ને કેટલા મુદ્દા?
અ, ઝોન વનના પોલીસ સ્ટેશન, સાત પોલીસ સ્ટેશનના મુદ્દામાલનો નિકાલ છે, જે કમિટી છે એસડીએમ સાહેબ, અ, નશાબંધી ઓફિસર અને મારા રૂબરૂ આમનો નિકાલ અ, થવાનો છે, અ, જેમાં ઓગણસાઠ લાખ જેટલો દારૂનો કિંમત છે એનો નિકાલ થનાર છે.
કયા કયા પોલીસ સ્ટેશન?
અ, મારા ઝોન વનના સાથે સાત પોલીસ સ્ટેશન, હા.
ઝોન વન તમામ. એક અન્ય.